વૈદજીની દવા અર્લી રીડર પાંચ. નમસ્કાર, આજે જોઈએ અર્લી રીડર પાંચ, જેનું નામ છે વૈદજીની દવા. આ અર્લી રીડરમાં આપણે લ, ટ, ચ, ખ, બે માત્રા અને ઉ વાળા શબ્દો અને વાક્યો શીખશું. આ અર્લી રીડર બાળક વાંચશે તો આપણે એને વંચાવવાનું છે. છબીલ છબ છબ કરે, નરેન છબ છબ કરે, છાલક છાલક રમે, નાક લાલ લાલ છે, છબીલ બીમાર છે, જેમ તાવ ચડે તેમ છબીલ રડે. આ ચિત્રની આપણે ચર્ચા કરીશું અને બાળકને સમજાવીશું. ત્યાર પછી આ ચિત્રની પણ આપણે ચર્ચા કરીશું અને સમજાવીશું. ત્યાર પછી વંચાવીશું. બાપા એ પણ જાણે, પીડા ચડે આ ટાણે, બાપા વહેલા ચાલે, વૈદજીને તેડી લાવે, વૈદજી નાડી પકડે, છબીલના લલાટે અડકે, બીમારીનો ઈલાજ આ, લે મારી દવા ખા. વૈદજી છબીલને કહે છે. હવે આપણે છેલ્લા પેજ પર આપેલા વાક્યો અને શબ્દો વાંચવાના છે. તો આપણે વાંચીએ. બારણે ચકલી આવે, કૈવલને ચકલી ગમે છે, ચકલી આવ દાણા ચણ, ચકલી દાણા ચણે છે. બીજો ફકરો છે, વાક્યો છે. ખેતરમાં કાબર આવે છે, કૈલાસને કાબર ગમે છે, કાબર આવ દાણા ચણ, કાબર દાણા ચણે છે. હવે શબ્દો છે. ટાલ, છાલ, વાલ, ગાલ, લાલ, વાટ, પાટ, ચાટ, રાખ, ખાક, ચાર, ચાસ, ચાલ, ખાટલી, માટલી, ચીજ, ચીસ, વૈદ, પૈસા, જૈન, વૈરાગ, વૈતાલ, જૈવિક, દૈનિક, સૈનિક, ખા, છપ છપ, છાલ, ઈલાજ, બીમારી, દવા, ચડે, ટાણે, વૈદ.